ઘણું બધું સહન કરી લીધું, પણ હવે સહન નહીં કરીએ. જીએસઆરટીસીની બસો જે લોંગ રૂટવાળી બસો છે, એ બસો જ્યાં પણ ઊભી રહેતી હોય છે તે હોટલોનું જમવાનું કે પછી નાસ્તો કરવો હોય કે પછી ચાય પીવી હોય તો આ બધી વસ્તુઓ બિલકુલ બેકાર હોય છે. અને જ્યારે બિલ પે કરવાની વાત આવે ત્યારે બિલની અંદર ભાવ પણ બહુ ટાઈટ હોય છે. તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. આ એક વિડીયોથી તમારા શરીરમાં જે પણ બીમારી થાય છે એ બીમારીથી તમે બચી શકશો અને તમારા પૈસાનું બચત થશે. અને આ વિડીયોના માધ્યમથી જે હોટલોવાળા અને જીએસઆરટીસી સ્ટાફવાળા આપણી આમ જનતાને લૂંટી રહ્યા છે એમનો પણ અંત થઈ શકશે. આપણા આ વિડીયોને ધ્યાનથી જોશો તો ઘણા બધા ફાયદા થઈ શકશે આપણા ગુજરાતની પ્રજાને. જીએસઆરટીસી બસમાં બધા ટ્રાવેલિંગ કરે જ છે, જો કે જીએસઆરટીસી વિભાગ ખૂબ જ સારી સુવિધા પૂરી પાડે છે, પણ આવામાં જીએસઆરટીસી તંત્ર પબ્લિકની સેહત પર બિલકુલ ધ્યાન આપતું નથી. કેમ કે ભાઈ જીએસઆરટીસીની લોંગ રૂટવાળી બસો જ્યાં પણ ઊભી રહે છે ત્યાંનું જમવાનું બેકાર હોય છે, ત્યાંનો નાસ્તો જે હોય છે એ બધા નાસ્તા બેકાર હોય છે. જ્યાં જીએસઆરટીસીની બસો ઊભી રહે છે ત્યાંની ચાય પણ બેકાર હોય છે. જીએસઆરટીસીની બસ ઊભી રહે તો ત્યાં આપણે જે જમવાનું મળે છે એ જમવાનું ડ્રાઈવર અને કંડક્ટરને પણ જે આપણે મળતું હોય એ જ મળતું હશે નહીં? ના, એવું બિલકુલ નથી. ડ્રાઈવર અને કંડક્ટર માટે જે જ્યાં જે હોટલે બસ ઊભી રાખે છે ત્યાં એમના માટે વીઆઈપી સ્પેશિયલ જમવાનું, ચા નાસ્તો આપવામાં આવે છે. કંડક્ટરો અને ડ્રાઈવરોને એમનું શરીર સ્વસ્થ રાખવું છે, પણ જે મુસાફરો બેઠા હોય છે એમના શરીરની પરવા નથી. કંડક્ટરો ડ્રાઈવરો આપણે ફાયદો થાય છે, આપણું શરીર સ્વસ્થ રહે છે, જનતા જાય ભાંડમાં. આવું છે કંડક્ટરો અને ડ્રાઈવરોને. આવું જ થઈ રહ્યું છે અત્યારે. કંડક્ટરોને હોટલોવાળા ફ્રીમાં વીઆઈપી જમવાનું આપે, વીઆઈપી ચાય નાસ્તો આપે અને ઉપરથી પૈસા પણ આપે. એટલે દરેક કંડક્ટરો ડ્રાઈવરો એમની હોટલ પર બસો ઊભી રાખે છે અને દરેક મુસાફરોને ત્યાંની હોટલોમાંથી ખરાબ જમવાનું મળતું હોય છે. હવે જે અમુક મારા મિત્રો છે એમને એવું લાગતું છે કે ભાઈ આટલું ખરાબ ખાવાનું મળતું હોય તો પછી ખવાય નહીં. તો ભાઈ તમને જણાવી દઉં કે ભાઈ જાણી લો કે બપોરે બે વાગે ટ્રાવેલિંગ જે બસ જે નીકળવાની છે એ બસની અંદર બેઠા છીએ આપણે, અને એ બસ એવી હોટલ પર રૂકી છે જે બસનો ટાઈમ છે સાતના સાત આઠ વાગે બસ ઊભી રહે. તો પછી ભાઈ જમવાનો ટાઈમ હોય અને આપણું સ્ટેશન જે હોય છે જ્યાં આપણે ઉતરવાનું હોય છે એ કાફી દૂર હોય છે અને બસ ઊભી રહી છે આઠ સાત આઠ કે નવ વાગે. તો ભાઈ શું રાતના બે ત્રણ વાગે બસ પહોંચવાની હોય તો શું એટલી વાર આપણે ભૂખ્યા રહેવું જોઈએ? ના ને. તો એટલા માટે ભાઈ જે વધારે પ્રશ્ન કરતા હોય એમના માટે આ પ્રશ્ન છે. અમુક આ તો અમુક લોકોના મનમાં વિચાર આવતો છે કે ભાઈ કેમ તો જમતા છે એવી હોટલે. ભાઈ મજબૂરીમાં જમવું પડતું હોય છે એવી હોટલો પર, અને પછી જમવાનું તો લઈ લઈએ છીએ, પણ પછી ખાવાનું જે હોય છે એ બેકાર હોય છે. નાસ્તો લઈ લઈએ છીએ, એ નાસ્તો બેકાર હોય છે અને દરેક મુસાફરોને ત્યાંની હોટલોમાંથી ખરાબ જમવાનું મળતું હોય છે, ખરાબ નાસ્તો અને ખરાબ ચાય મળતી હોય છે. અને બિલ પે કરવાની વાત આવે ત્યારે બિલની અંદર ભાવ પણ બહુ ટાઈટ હોય છે. જોકે જે ચીજ આપણે લીધી હોય એ ચીજ એટલી સારી હોતી નથી, છતાં પણ એના પૈસા જે માર્કેટમાં ભાવ ચાલતા હોય છે એનાથી થોડા વધારે હોય છે. ગુજરાતની પ્રજા આવી હોટલોમાં ખરાબ જમવાથી પરેશાન છે. પૈસા પબ્લિક પાસેથી રેગ્યુલર ભાવ હોય એનાથી વધારે લેવામાં આવે છે, પણ કોઈ મીડિયાવાળા આવી ઘટનાને સોશિયલ મીડિયા પર જણાવતા નથી અને કોઈ ફૂડ વિભાગવાળા પણ આવી હોટલોને ચેક કરતા નથી. જોકે બધાને ખબર જ છે આ બધી હોટલોમાં બધી ચીજ બેકાર મળે છે, છતાં પણ કોઈ કેમ જાગતું નથી. ગુજરાત સરકાર ખૂબ જ સારી સુવિધાઓ પૂરી પાડે છે, તો પછી કેમ પ્રજાની સેહતની પરવા કરતું નથી કોઈ? આ જાણ જ્યારે આપણી Am Gujrati ટીમને થઈ તો આ માહિતી અમે તમને સોશિયલ મીડિયામાં તમારી સામે રજૂ કરી રહ્યા છે અને જે હકીકત છે એ તમને જણાવી રહ્યા છીએ. અને તમે જે પણ અમારો આ વિડીયો જોઈ રહ્યા છો તો આ વિડીયોને તમે સપોર્ટ કરો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવો. તમારો જો ફૂલ સપોર્ટ હશે તો આવી દરેક હોટલોના પડદા ફાશ કરીશું આપણે અને આવી હોટલોને આપણે બધા સાથે મળી અને જે આપણી જોડે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયનો ન્યાય મેળવશું આપણે. એટલા માટે તમારા બધાના સપોર્ટની જરૂર છે, તો please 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 support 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 please તમે બધા જરૂરથી સપોર્ટ કરજો. કેમ કે ભાઈ કોઈ સોશિયલ મીડિયામાં આવી બધી માહિતીઓ, આવી બધી હોટલોના પડદા ફાશ કરતું નથી, પણ આપણે શરૂઆત કરી છે તો આવી બધી હોટલોના હકીકત સામે લાવવાની, એટલે આપણે હવે આવી બધી હોટલોના પડદા ફાશ કરીશું આપણે. અને આ વિડીયોના માધ્યમથી હું ડ્રાઈવરો અને હોટલોવાળાને કહેવા માંગીશ કે જો તમે પ્રજાના જમવામાં અત્યારે જે ગોલમાલ ચાલી રહી છે એમાં જો તમે અપડેટ નહીં કરો તો હું અને મારા દરેક સબસ્ક્રાઈબરો મળી અને ફૂડ વિભાગને તમારી દરેક હોટલો પર કમ્પ્લેન કરશું. જ્યાં સુધી પ્રજાને સારી સુવિધા નહીં મળે ત્યાં સુધી અમે કમ્પ્લેન પર કમ્પ્લેન કરતા રહીશું. જે સારું જે માર્કેટની અંદર જે સારું જમવાનું, નાસ્તો, ચા પાણી જે મળતું હોય એ જ્યાં સુધી સારું નહીં મળે ત્યાં સુધી તમારી હોટલો પર અને જીએસઆરટીસી ડ્રાઈવરો, કંડક્ટરો પર કમ્પ્લેનો પર કમ્પ્લેન કરતા રહીશું. મારા દરેક મિત્રો કમ્પ્લેન કેવી રીતે કરવી એ તમે કોમેન્ટ કરશો તો હું એ તમને નેક્સ્ટ વિડીયોમાં એ પણ જણાવી દઈશ. આજે બસ આટલું જ, બીજું નેક્સ્ટ વિડીયોમાં. પ્લીઝ આપણે હવે તમારા સપોર્ટની જરૂર છે. જો તમારો સપોર્ટ મળશે તો આપણે નેક્સ્ટ વિડીયો જરૂરથી બનાવશું અને આવા બધા પડદાઓ ફાસ કરશું આપણે. વિડીયોને લાઈક કરી દીજો અને કોમેન્ટમાં તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.